PADRA વિવેકાનંદ કેન્દ્ર દ્વારા બાળકોના સંસ્કારનું સિંચન થાય તે માટે વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે, જેના ભાગરૂપે આજ રોજ પાદરા રનુ રોડ પર આવેલ શ્રી રામકુમાર છાત્રાલય ખાતે માતૃપિતૃ પૂજન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગાયત્રી પરિવારના ભક્તો દ્વારા ખાસ ઉપસ્થિત રહી મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આવેલા બાળકોએ પોતાના માતૃપિતૃના પૂજન કર્યા હતા, જેમાં 80 ઉપરાંત પરિવારો પોતાના બાળકો સાથે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં પ્રથમ કાર્યક્રમ માતૃપિતૃ પૂજન કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ બાળકોને વિવિધ પ્રકારની ગેમ્સ રમાડવામાં આવી હતી. બાળકોમાં સંસ્કારનું સિંચન થાય અને બાળકો મોબાઈલ જેવા દૂષણથી દૂર રહે માટે સંસ્થા દ્વારા પ્રયત્નો કરવામાં આવે છે. સાથે આવેલા બાળકોના માતૃપિતૃઓએ પણ અલગ અલગ પ્રકારની ગેમ્સ રમી આનંદ લૂંટ્યો હતો, જ્યાં બાળકોએ પણ અલગ અલગ પ્રકારની ગેમ્સ રમી હતી. ઉલ્લેખનીય છે કે પાદરા વિવેકાનંદ કેન્દ્ર દ્વારા વર્ષ દરમિયાન વિવિધ પ્રકારના આયોજન કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને બાળકોમાં સંસ્કારનું સાચું સિંચન થાય તે દિશામાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે. પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, PADRA 24.
નમસ્તે. વિવેકાનંદ કેન્દ્ર દ્વારા આજે પાદરાની અંદર ગુરુ પૂર્ણિમાનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. વિવેકાનંદ કેન્દ્ર દ્વારા જે કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે, જેમાં દરેક જે સંસ્કાર વર્ગ ચાલી રહ્યો છે એના માતા પિતાનું પૂજન કરવામાં આવ્યું, કારણ કે આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણા સૌથી પ્રથમ જે ગુરુ છે એ આપણા માતા પિતા છે. એટલે એમના પૂજન માટે આજે બધા માતા પિતા સાથે કુલ 80 પરિવારો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને 80 પરિવારો બાળકો અને એમના માતા પિતા આવ્યા છે અને એમનું માતા પિતાના પૂજન આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે કરવામાં આવ્યું છે અને ખૂબ આનંદથી બધા પરિવારો એક સાથે રહી અને એ પૂજનને પૂર્ણ કર્યું છે.
મારું નામ અક્ષય. પાદરામાં આ વખતે વિવેકાનંદ કેન્દ્ર દ્વારા પાદરામાં માતૃપિતૃ પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે ગુરુ પૂર્ણિમાના નિમિત્તે. તો એમાં કુલ 80 જેટલા પરિવારો ઉપસ્થિત રહ્યા છે અને 80 જેટલા પરિવાર સાથે એમના બાળકો પણ છે. બાળકોએ માતા પિતાનું ભારતીય સંસ્કૃતિ પ્રમાણે એમનું પૂજન કર્યું છે. અમારી સંસ્થા આવી અવનવી વર્ષ દરમિયાન ઘણી બધી પ્રવૃત્તિઓ કરતી રહે છે અને આવતા આખા વર્ષ દરમિયાન પણ બીજી પ્રવૃત્તિ કરતી રહેશે. આ પ્રવૃત્તિ સૌથી ખૂબ જ સુંદર અને મોટી કરવામાં આવેલી છે અને ખૂબ આનંદ થાય છે કહેતા કે આવી રીતે પહેલી વાર પાદરામાં કોઈ માતૃપિતૃ પૂજન કરવામાં આવ્યું છે અને વિવેકાનંદ કેન્દ્ર સંસ્થા દ્વારા સૌને ખૂબ અભિનંદન છે. અસ્તુ.